દેશના વિવિધ રાજ્યોમાં ભાજપના વિસ્તારક તરીકે સેવા આપવા ગયેલા રાપર તાલુકાના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા વર્ણવે છે પોતાના અનુભવો. આવો જોઈએ શું કહ્યું તેમણે મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ghanshyam Barot, Rapar.
હું ઘનશ્યામ બારોટ Maa News લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો જ્યારે જ્યારે પાર્ટીને જરૂર પડી હોય ત્યારે પંકજભાઈને અવારનવાર અન્ય રાજ્યોમાં મૂકી અને એમની કોઠા સૂઝનો, એમની સંગઠનની સૂઝનો પાર્ટી લાભ લેતી હોય છે. ખાસ તો પંકજભાઈ અત્યાર સુધી ઘણા પ્રવાસો કર્યા છે, પણ હમણાં જ જે મુક્તાઈનગર, મહારાષ્ટ્રના મુક્તાઈનગરમાં જે ગયા અને ત્યાં પાટીદારોને મળ્યા, એ પાટીદારોએ આપણા કચ્છના વર્ષોથી નવસારી નીકળી ગયેલા અને તે છતાં એમનો જે વતન પ્રેમ, એમનો જે ધર્મ પ્રેમ, એમની જે શ્રદ્ધા એને પ્રત્યક્ષ અનુભવીને જ્યારે પંકજભાઈ આવ્યા છે ત્યારે આપણે મળશું પંકજભાઈ મહેતાને. શું કહેશું પંકજભાઈ?
મુક્તાઈનગર એ મહારાષ્ટ્રનો જલગાંવ જિલ્લાનો મધ્યપ્રદેશની બોર્ડરને અડીને આવતો વિસ્તાર છે અને તાપ્તી નદી જ્યાંથી પસાર થઈને સુરત સુધી તાપી નદી જે આવે છે એનાથી આગળ મધ્યપ્રદેશથી શરૂ થઈ અને મુક્તાઈનગર વિસ્તારમાં થઈ અને અહીંયા આવે છે સુરતમાં. એ વિસ્તારમાં ઘણા બધા ગુર્જરો છે. એમને મળવાનું થયું તો તે પૈકી કેટલાક ગુર્જરોએ એવું કહ્યું કે અમારા કુળદેવી માતાજી આશાપુરા છે અને અમે લગભગ દર વર્ષે કચ્છ આવીએ છીએ. તો મને થોડો રસ પડ્યો કે તમારા કુળદેવી આશાપુરા છે તો આપનું મૂળ ક્યાં છે? અને બધા પરિવારો સાથે મળવાનું થયું. બહુ ડિટેલ તો કોઈને ખ્યાલ નહોતી, 200, 250, 300 વર્ષ પહેલાં શિફ્ટ થયેલા હશે, પણ એટલી એમને ખ્યાલ છે કે અમારા કુળદેવી મા આશાપુરા છે અને એટલે અમે આશાપુરાને પૂજીએ છીએ અને આશાપુરાનું મંદિર પણ ત્યાં મુક્તાઈનગર વિસ્તારમાં એમણે બનાવ્યું છે. અને મંદિરના દર્શન કરવાનો જવાનો પણ મને અવસર મળ્યો. અને સામાન્ય રીતે એમની રહેણી કહેણી, રીતભાત બધું જોઈએ તો આપણને એવું લાગે કે આપણાપણાનો ભાવ થાય, એ પ્રકારના ખૂબ શુદ્ધ ભાવથી આપણને સારી રીતે મહેમાનગતિ કરે એવા અનેક લોકો ત્યાં છે. અને સામાન્ય રીતે હમણાં તમે ઓળખાણ અને પરિચય આપવામાં એવું કહ્યું કે પંકજભાઈની શક્તિનો પાર્ટી ઉપયોગ કરતી હોય છે, પણ હું એમાં એના કરતાં થોડું ઉલટું કહીશ કે પંકજ મને વ્યક્તિગત રીતે પાર્ટી આ પ્રકારનો મોકો આપતી હોય છે, હું એવું સમજું છું. અને ભાજપનું કામ એ રાષ્ટ્રનું કામ એમ સમજીને બધી ચૂંટણીઓમાં જતો હોઉં છું. પશ્ચિમ બંગાળ ગયો, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્રમાં બીજી વખત ગયો છું. પહેલાં શહેરમાં હતો, આ વખતે ગ્રામીણમાં છું. તો મને અહેસાસ થાય કે કદાચ હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ન હોત તો જીવનભર આવા ગ્રામીણ ભારતના દર્શન કરવાનો મને અવસર ન મળત, વિવિધ સંસ્કૃતિઓને સમજવાનો અવસર ન મળત, વિવિધ ગામડાની અંદર નિસ્વાર્થ પ્રેમ જે મળતો હોય છે એ પ્રેમથી પણ કદાચ હું વંચિત રહી ગયો હોત. અને એવું લાગે કે ઉત્તર પ્રદેશનો એ નેપાળને અડીને આવેલો બહેરાઇચ જિલ્લો હોય કે રાજસ્થાનનો એ જયપુરથી બિલકુલ અંદરનો વિસ્તાર, ગ્રામીણ વિસ્તાર હોય કે અત્યારે મહારાષ્ટ્રનો આ મુક્તાઈનગર વિસ્તાર, આ ગ્રામીણ ભારતના દર્શન કર્યા વગર જ ઉપર પહોંચી જાત. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોવાનો મારા જીવનની અંદર મને આ ખૂબ મોટો બેનિફિટ થયો હોય એ પ્રકારની અનુભૂતિ થાય છે. ઘણું બધું ત્યાં શીખવા મળતું હોય છે અને એ રોમાંચ હોય છે. એની અમુક અમુક વસ્તુ એવી છે માણી શકાય, એનું વર્ણન ના થઈ શકે.
આ પંકજભાઈની હું તો એમ કહી કે એમની મોટાઈ છે કે એમ જે એમણે આખો જવાબ આપ્યો એ ક્યાંક ને ક્યાંક એમની વિદ્વતા તો બતાવે છે, સાથે સાથે પાર્ટી પ્રત્યેનું સમર્પણ પણ અહીં ઝલકી રહ્યું છે. ખાસ તો પંકજભાઈ, તમે આટલા બધા વિસ્તારોમાં ગયા, એમાં ખૂબ અવનવા અનુભવો થયા હશે. એવો કોઈ અનુભવ ખરો કે જે તમને રોમાંચકારી હોય, યાદગાર રહી ગયો?
દરેક જગ્યાએ એવા ઘણી બધી ઘટનાઓ હોય છે. જેમ કે મેં આ વખતે મનમાં એવું નક્કી કર્યું હતું કે શક્ય હોય ત્યાં સુધી જેમ આરએસએસની અંદર પ્રચારક જીવન જીવતા હોય છે, કમસે કમ જે 10-10 દિવસના ટુકડામાં, 15-15 દિવસના ટુકડામાં જઈએ છીએ તો એની નજીકનું જીવન જીવી શકાય એવી અનુભૂતિ થઈ શકે. તો બીજું કંઈ ન થઈ શકે તો કશું જ નહીં, પણ બહારનું કોઈ હોટલમાં ન જમવું અને કાર્યકર્તાના ઘરે જઈને જ ભોજન કરવું. તો આ વખતે મેં એવો પ્રયોગ કર્યો, તેમાંથી ઘણા બધા પ્રકારની નવી નવી અનુભૂતિ, નવા નવા અનુભવો એમાંથી આવ્યા કે આજે કાર્યકર્તાના ઘરે ભોજન માટે જઈએ એ પરિવારનું સમર્પણ હોય, એ પરિવાર પાર્ટી માટે, રાષ્ટ્ર માટે કેટલા બધા પ્રયત્નો કરતો હોય, એની જ્યારે ગાથાઓ સાંભળીએ, કોઈની બીજી પેઢી હોય, કોઈની ત્રીજી પેઢી હોય, એવા અનેક કાર્યકર્તાના ઘરે જવાનું થાય જેને દૂર દૂર સુધી કોઈ સ્વાર્થ નથી, કોઈ પદ નથી જોઈતું, કોઈ ચૂંટણી નથી લડવી, કોઈ કશું જ કંઈ મેળવવાનું નથી, માત્ર ભારતીય જનતા પાર્ટી અને રાષ્ટ્રના વિચારોથી રંગાયેલા પરિવારો હોય અને એના દીકરાઓ, બહેનો, માતાઓ જે ભાવથી આપણને આશીર્વાદ આપે, આપણી સાથે બેસીને ભોજન કરે, એ અનુભૂતિ અલગ અલગ પ્રકારની કરી. ગઈકાલે જ મારે અશોકભાઈને મળવાનું થયું ત્યારે મેં એમ કીધું કે તમારું જીવન કેવા પ્રકારનું હશે એનો થોડોક છાંટ મેં આ વખતે અનુભૂતિ કરી. એટલે આવા પ્રયોગો કરતા હોઈએ છીએ અને ઘણી વખત સમૂહમાં જ્યારે મળવાનું થાય, વાતચીત કરવાનું થાય, વિચારો વ્યક્ત કરવાનું થાય, ત્યારે આપણને અંદાજ હોય કે પહેલાં આપણે બધાનો પરિચય કરીએ. મારી સામાન્ય રીતે ટેવ એવી છે કે માત્ર પોતાની વાત કરી દેવી એવું નહીં, પણ કોઈ પણ સમૂહ સાથે બેસીએ ત્યારે કલાકથી 2 કલાક બેસવું, સમય પૂરતો આપવો, તો એક એકનો પરિચય કરવું, ત્યાર પછી એના મનમાં શું છે એ જાણવું અને ત્યાર પછી રાષ્ટ્રની વાત, રિયલ વાત, વિકસિત ભારતની વાત, નરેન્દ્રભાઈની વાત, યોગીજીની વાત, અમિતભાઈની વાત, આવા મહાન રાષ્ટ્રપુરુષો જે થઈ ગયા કેટલા બધા અને કામ કરી રહ્યા છે એ બધાની વાત, અટલજીની વાત, આ બધી વાત કરીએ ત્યારે અનુભૂતિ આપણે કરીએ કે એનામાં કેટલો બદલાવ આવ્યો. પહેલાં ક્યાંક ને ક્યાંક નાની મોટી ફરિયાદ હોય, તકલીફ હોય, રજૂઆત હોય, એ જ લોકો ભાવનાત્મક રીતે જ્યારે રાષ્ટ્રની વાત આવે ત્યારે પોતાની તકલીફ ભૂલી જતા હોય છે, એ પણ આપણને જોવા મળે. એટલે આખરે શીખવાનું ઘણું બધું મળતું હોય છે. લોકોના માનસને જાણવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ, ત્યાંની સંસ્કૃતિને સમજવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ અને આખરે તો પોતે જ્યાં જઈએ છીએ ત્યાં અલગ અલગ પ્રકારે ઘણું બધું કામ થઈ શકે. જેમ કે મુક્તાઈનગર છે તો એ ઉત્પાદનની દ્રષ્ટિએ કેલા અને કપાસ સૌથી વધુ ઉત્પાદન થતો વિસ્તાર છે. તો મારો તો નેચર છે, સહકારી આગેવાન છું, એટલે ત્યાં જઈને મેં યુરિયા ડીએપીના ફિગરો લઈ લીધા અને એમને બધી જ મિટિંગોમાં મોટે ભાગે ખેડૂતોને કહેવાનું શરૂ કર્યું કે તમે જે ઉપયોગ કરો છો યુરિયા ડીએપી, એનાથી જમીનને શું નુકસાન થાય, એનાથી સ્વાસ્થ્ય, લોકોના સ્વાસ્થ્ય જે એના ઉપયોગ કરે એને શું નુકસાન થાય, તો તમને પણ આર્થિક નુકસાન ન થાય ને લોકોનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે એ પ્રકારનું મોડલ ન ઊભું કરી શકાય, શું કરી શકાય, ડિસ્કસ કરી. કેટલાક લોકો સહમત પણ થયા, કેટલાક ત્યાં પ્રયોગ કરે છે એવા લોકોને પણ બોલાવ્યા. એટલે બધી જગ્યાએથી તમામ રીતે, માત્ર પોલિટિકલી કામ કરવા જઈએ છીએ એટલે પોલિટિક્સની જ વાત કરીએ એવું નથી, પણ કાર્યકર્તા નિર્માણનું કામ થાય, એમાંથી સારા કાર્યકર્તાઓને પ્રોત્સાહન મળે, સારા પરિવારો એને પ્રોત્સાહન મળે, આ બધી દ્રષ્ટિ એકસાથે હોવી જોઈએ અને એ દ્રષ્ટિથી કામ કરવાનો મોકો મળે છે. એટલે સ્વયં આનંદ પણ મળે છે અને આપણે જે આપીએ છીએ એનું રિઝલ્ટ પણ મળતું હોય એવું દેખાય ત્યારે વિશેષ આનંદ થાય.
જી, ખાસ તો પંકજભાઈ, તમે પશ્ચિમ બંગાળ વિવિધ રાજ્યોની જે મુલાકાત લીધી એમાં ક્યાંક ને ક્યાંક તમારે જે મળવાનું થતું હોય ત્યાંના સ્થાનિક એ માટીના માણસને જ મળવાનું થાય, ત્યારે ભાષાકીય પ્રોબ્લેમ કે એવું કાંઈ ખરું?
ભાષાકીય પ્રોબ્લેમ મોટે ભાગે પશ્ચિમ બંગાળમાંય આવતો અને થોડો થોડો કંઈ પણ આવે છે, પણ દસેક દિવસની અંદર ત્યાં રહેવાનું થયું એટલે હું ત્યાં જઈને લોકોને એવું કહું કે તમે તમારી જે ભાષા બોલો છો એ થોડીક ધીમેથી બોલો તો હું સમજવાનો પ્રયાસ કરીશ અને લગભગ સમજી જઈશ. અને મારો એક પહેલેથી સ્વભાવ રહ્યો છે કે જ્યાં ન સમજાય ત્યાં કોઈ સંકોચ વગર પૂછી લેવાનું, અને એ લોકો હિન્દી સમજતા હોય છે એટલે મને બોલવામાં તકલીફ, મને સમજાવવામાં તકલીફ નથી પડતી. પણ જ્યારે એ મરાઠીમાં વાત કરે ત્યારે જો ધીમે ધીમે બોલે તો સમજી જાઉં છું, ફાસ્ટ બોલે તો મારે પૂછવું પડે છે. છતાંય મારી સાથે જે હોય એને ક્યાંક ન સમજાય તો હું પૂછી પણ લેતો હોઉં છું. એટલે સામાન્ય રીતે મને બહુ તકલીફ નથી પડી ક્યારેય. બંગાળમાં પણ કેટલાક બંગાળી શબ્દો, જેમ કે કેટલાક શબ્દો સિમિલર હોય છે ભારતની ભાષાઓની અંદર. આપણે ત્યાં ગુજરાતીમાં કોઈને કહીએ તો આપણે કહીએ કે બેસો, હિન્દીમાં કહીએ બેઠો, મરાઠીમાં કે બસો, બસા, અને એ જ વસ્તુ બંગાળીમાં કે બોસો. એટલે સામાન્ય રીતે બધા સિમિલર શબ્દો હોય છે, એટલે અંદાજ આવી જતો હોય ને ક્યાંક ને ક્યાંક ચલાવી લેતા હોઈએ છીએ કામ.
ખાસ તો પંકજભાઈ, હવે આપણે એક રાજકીય વાત કરી લઈએ. અત્યારે જે મહારાષ્ટ્રનું રાજકારણ છે એમાં હું આ વિવિધ લોકોને મળતો હોઉં છું. હમણાં હમણાં ઘણા લોકો એમનું કહેવાનું એવું છે કે ભાજપનું જે ચિત્ર છે એ અત્યારે જે દેખાય છે એવું નથી. શું કહેશો, તમને શું લાગ્યું?
મહારાષ્ટ્રની અંદર કદાચ તમારા સંપર્કમાં હશે તો એ મુંબઈ સાઈડના કે પૂના સાઈડના હશે. હું જ્યાં છું એ ઉત્તર મહારાષ્ટ્ર કહેવાય છે. નાસિકથી કરીને છેક મુક્તાઈનગર સુધીના ઉત્તર મહારાષ્ટ્રની અંદર ઉત્તર મહારાષ્ટ્રના ઘણા બધા વિસ્તારના કાર્યકર્તાઓ સાથે મળવાનું પણ થયું. છેલ્લે 25 તારીખે આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં મુખ્ય કાર્યકર્તાઓની બેઠક લગભગ 2.5 કલાક સુધી થઈ. એક એક બેઠકની સમીક્ષા થઈ. હા, ચોક્કસ ત્યાં જે બે રાષ્ટ્રીય પાર્ટીઓ છે, ભાજપ અને કોંગ્રેસ, સાથે બે પ્રાદેશિક પાર્ટીઓ છે, શિવસેના અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ. તો રાષ્ટ્રવાદી કોંગ્રેસ અને શિવસેના એના બે ભાગ થઈ ગયા છે, એટલે 4ને બદલે 6 પાર્ટીઓ થઈ છે. એટલે કદાચ અમુક વર્ગ કન્ફ્યુઝ છે, પણ એટલું ચોક્કસ હું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીને માનવાવાળો જે વર્ગ છે એમાં કોઈ ફરક નથી. એવી જ રીતે કોંગ્રેસનો વર્ગ છે એમાં પણ મને કોઈ બહુ મોટો ફરક નથી દેખાતો. એટલે રાષ્ટ્રીય પાર્ટીઓની અંદર મોટો ફરક નથી દેખાતો, પણ જે પ્રાદેશિક પક્ષો છે એ બંને પક્ષોના બે બે ભાગ થઈ ગયા છે, એટલે 4 પાર્ટીઓ થઈ છે. એટલે એનો જે માનવાવાળો વર્ગ છે એ કન્ફ્યુઝ છે. પરંતુ હું ચોક્કસપણે કહી શકું કે આજે પણ માની લો કે મને તો જે સીટ મળી છે એ મુક્તાઈનગર સીટ જ્યાં આવે છે એની લોકસભા એ ભારતીય જનતા પાર્ટી આદરણીય રક્ષા ખડગેજી ત્યાં જીતેલી છે અને કેન્દ્રમાં મિનિસ્ટર પણ છે. એટલે મહારાષ્ટ્રના થોડાક ધાર્યા પ્રમાણેના પરિણામો નથી મળ્યા એની વચ્ચે પણ ત્યાં લોકસભા આજે જીતેલા છીએ. અને વિચિત્રતા એવી છે કે રક્ષા ખડસેના સસરા એટલે ભારતીય જનતા પાર્ટીના વર્ષોના આગેવાન એકનાથરાવ ખડસે એ આજે ભાજપ છોડીને ગયેલા છે. એકનાથરાવ ખડસેની દીકરી આજે નેશનલ એનસીપી કામ કરે છે, એનસીપીમાં કામ કરે છે. એટલે ત્યાં થોડી આ પ્રકારની જે પ્રાદેશિક પક્ષો છે એના નેતાઓની અવન જવનનો વિષય વધુ હોય છે. અને પણ તેમ છતાંય મેં એ પણ જોયું કે રક્ષા ખડસે ત્યાંના સાંસદ અને કેન્દ્રના મંત્રી હોય, એની નણંદ અને એના સસરા એ સામે હોય, પણ દરેક પોતપોતે જ્યાં છે ત્યાં પૂરતી તાકાત સાથે મહેનત કરે છે. એટલે એ પણ ત્યાંની ઉદારતા ગણો, ત્યાંની એક સારી બાબત ગણો, તો એ પોઝિટિવ બાબત પણ છે. મારે બે વખત કેન્દ્રના મંત્રી આદરણીય રક્ષા ખડસેજીના ઘરે મળવાનું થયું, નાસ્તો સાથે કર્યો, પણ એની જે ઉદારતા હતી, એની જે ટ્રાન્સપરન્સી હતી એ આપણને આકર્ષે એવી હતી. એટલે સામાન્ય રીતે ત્યાંના લોકો બહુ કંઈ મેલાઈ કરી શકે એવું મને અમુક વર્ગને બાદ કરતા ન લાગ્યું. એટલે કામ કરવાનો આનંદ થાય એવું છે. રહી વાત તમારો મૂળ પ્રશ્ન, તો મારો પાકો કોન્ફિડન્સ છે અને મેં જે બધા લોકો અમે જે મિટિંગોમાં મળ્યા છીએ અલગ અલગ વિસ્તારોમાં ગુજરાતના કાર્યકર્તાઓ જઈને આવ્યા હોય બધા, તો એમાંથી રિપોર્ટ પોઝિટિવ છે. પણ છતાંય થોડું પાર્ટી અને સિદ્ધાંત સાથે સાથે ત્યાં વ્યક્તિઓનું મહત્ત્વ પણ વધુ હોય છે એવું લાગે છે પહેલી નજરે. તો ટિકિટની ફાળવણી પછી વધારે ચિત્ર ક્લિયર થશે, પરંતુ આદરણીય અમિતભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાન, ફડણવીસજી, આ બધાને જ્યારે મળવાનું થયું, ત્યાંના પ્રદેશ પ્રમુખ અને એ બધાએ જે પ્લાનિંગ કર્યું છે, એ બધાની જે પૂર્ણ તાકાત સાથે, મુદ્દાઓ સાથે, ક્લિયરિટી સાથે જે કામ કરી રહ્યા છે, અને એમાં મને તો એવું લાગ્યું કે ખાસ કરીને કોંગ્રેસે લોકસભાની અંદર જે ભ્રમણા ફેલાવી હતી કે 400 સીટો મળશે તો બંધારણ બદલી દેવામાં આવશે, આરક્ષણ હટાવી દેવામાં આવશે, આ ભ્રમણાઓ ભાંગીને ભૂક્કો થઈ ગઈ છે લોકોને. અને વિશેષ કરીને એસસી અને એસટીના મતદારોની અંદર જ્યારે મળવાનું થયું તો બીજી એક વિશેષતા તમને કહું કે ત્યાં મને આપણે જેમ કચ્છમાં માતંગ છે તો ત્યાં માતંગોની પણ બહુ મોટી વસ્તી છે, એટલે અને બુદ્ધિસ્ટ એસસી ઘણા બધા છે, એ બધાને મળવાનું થયું તો કીધું કે ભાઈ કોંગ્રેસે જે એક વખત હવા ફેલાવી અમે એ વાતમાં આવી ગયા, પણ હવે અમને સમજણ પડી કે આમાં કંઈ દમ નથી. અને વિશેષ કરીને રાહુલ ગાંધીએ જ્યારે હમણાં અમેરિકામાં જઈને એક નિવેદન આપ્યું અનામત હટાવવાવાળું, ત્યારે એમની કથની અને કરણી આ બેમાં અંતર છે એ નીચેના લોકો સુધી વાત પહોંચી ગઈ છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી જેટલું કરી શકે એટલું જ કહે છે. અને મોટી વાત કહું તો આ વખતે મહારાષ્ટ્રનું પરિણામ પોઝિટિવ અને ખૂબ સારું આવશે. એની અંદર સૌથી મોટી કોઈ બાબત હોય તો ભારતીય જનતા પાર્ટીએ જે કીધું છે એ કર્યું છે. અને એમાં પણ વિશેષ કરીને લોકસભાની ચૂંટણી પછી 100 દિવસની અંદર જે વચનોની પૂર્તિ કરી છે, એમાં મહારાષ્ટ્ર સરકારે લાડલી બહેના યોજના જે શરૂ કરી છે એના 2 હપ્તા દરેક બહેનો સુધી પહોંચી ગયા છે. ત્રીજો હપ્તો પણ હમણાં જ આ 1થી 5 તારીખની વચ્ચે પહોંચશે. એની ખૂબ પોઝિટિવતા છે, કારણ કે એક એક ઘરે સીધી ડાયરેક્ટ બેનિફિટ મળ્યો છે. અને એના પછી 70 વર્ષથી ઉપરના નાગરિકોને જે જીવનભર એને આરોગ્યની સુવિધા ભારત સરકાર તરફથી આપવાની જે આદરણીય નરેન્દ્રભાઈએ ઘોષણા કરી એની પણ ખૂબ પોઝિટિવ અસર છે. એટલે સમાજના બે તબક્કા, એક મહિલાઓ અને એક વરિષ્ઠો, આ બે તબક્કાઓ અત્યારે એ દ્રષ્ટિએ પણ ભારતીય જનતા પાર્ટીથી, નરેન્દ્રભાઈથી, ત્યાંની રાજ્ય સરકારથી ખૂબ આકર્ષિત છે. એટલે મારો પાક્કો ભરોસો છે. સામે પક્ષે કોંગ્રેસથી આ કથની અને કરણીના ડિફરન્સના કારણે નારાજ પણ છે અને ભાજપના આ બંને વિષયોથી અને અન્ય જે વિકાસના વિષયો છે એનાથી ત્યાં ખુશી પણ છે. એટલે ભારતીય જનતા પાર્ટી અને શિવસેનાની સંયુક્ત સરકાર 100% મારો પાક્કો ભરોસો છે કે મહારાષ્ટ્રની અંદર ફરીને આવશે.
તો દર્શક મિત્રો, આ હતા પંકજભાઈ. ખાસ તો પંકજભાઈના આપણે અનુભવો જાણ્યા. આ પશ્ચિમ બંગાળ હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, ઉત્તર પ્રદેશ હોય, બિહાર હોય કે પછી હવે મહારાષ્ટ્ર હોય, ક્યાંક ને ક્યાંક પંકજભાઈએ જ્યાં જ્યાં ગયા ત્યાં પોતાની સૂઝને દર્શાવી છે. અને ખાસ તો મને લાગે છે પંકજભાઈ, તમે લગભગ જે સીટોમાં ગયા, છેલ્લે બે તમે જે બેગુસરાઈ ગયા એ સીટોમાં વિજય જ મેળવ્યો છે ભારતીય જનતા પાર્ટીએ. આ વખતે શું લાગે?
બહેરાઇચ જિલ્લામાં 7 સીટ હું જોતો હતો, એમાંથી 5 સીટ આપણને મળી હતી.
અને પરિણામ તો એ જીત પણ હોઈ શકે, હાર પણ હોઈ શકે, અને અમે એને ધ્યાનમાં રાખીને ક્યારેય કામ કરતા નથી હોતા, કારણ કે અટલજીએ કીધું છે કે હાર મેં ક્યા જીત મેં, કિંચિત નહીં ભયભીત મેં, કર્તવ્ય પથ પર ચલતે હુએ યે ભી સહી વો ભી સહી. જે મળે તે આપણો કર્તવ્યનો પથ છે, પ્રયાસ કરતા રહેવું જોઈએ. અને સામાન્ય રીતે જ્યાં મૂકતા હોય છે ત્યાં વિશેષ મહેનતની આવશ્યકતા હોય, વિશેષ સંગઠનાત્મક કામની આવશ્યકતા હોય, એવી જ જગ્યાએ અમને પાર્ટી મૂકતી હોય છે અને એ કાર્ય કરીને આનંદ મેળવવાનો. બાકી પરિણામોથી બહુ ખુશી પણ નથી થતી. વ્યક્તિગત રૂપે મને સારા પરિણામ આવે તો ચોક્કસ માણસ છીએ, ગમે, પરંતુ પરિણામને ધ્યાનમાં રાખીને નહીં, પણ કર્મ કરવાનું, પરિણામ તો આપણા હાથમાં નથી હોતું.
તો દર્શક મિત્રો, આ હતા પંકજભાઈ મહેતા. ખાસ તો ગીતાજી, કૃષ્ણ ભગવાને જેમ ગીતાજીમાં કીધું કે કર્મ કરે જાઓ, ફળની આશા ન રાખો કે ચિંતા ન કરો, પણ આ ફળ ચોક્કસ મેળવે છે. આપણે જોયું છે. ખાસ તો સંગઠનની જો વાત કરવામાં આવે તો પંકજભાઈનું જે એક કૌશલ્ય છે સંગઠનનું, એ અનન્ય છે. ઘનશ્યામ બારોટ, Maa News Live, Rapar, Gujarat.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.